કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા આજે ઉમેદવારી ફોર્મ ભરશે. વિવાદોની વચ્ચે parshottam rupala ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ફોર્મ ભરતા પહેલા રૂપાલા જંગી જનસભાને સંબોધિત કરશે. ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં રૂપાલાની સભામાં હાજર રહેશે. રાજકોટમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. આપને જણાવી દઈએ કે Rajkot બેઠક પરથી પરશોત્તમ રૂપાલાને ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. જોકે તેમનો સતત વિરોધ થઈ રહ્યો છે, કારણ કે તેમણે ક્ષત્રિય સમાજની સામે નિવેદન આપ્યું અને નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ છે. તો જે રીતે આજે parshottam rupala ઉમેદવારી નોંધાવવાના છે, રાજકોટમાં જંગી સભાનું પણ આયોજન કર્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ દવે આપણી સાથે live જોડાઈ ગયા છે. ગૌરવ, જે રીતે આજના દિવસની તમામ લોકો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે kshatriya samaj છે એ સતત માંગ કરી રહ્યો હતો કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં જ આવે, પરંતુ ભાજપ છે કે એ પણ મક્કમ હતું કે ઉમેદવારી તો રદ નહીં જ થાય, parshottam rupala ચૂંટણી લડશે અને આજે દિવસ આવી ગયો છે, parshottam rupala ફોર્મ ભરવાના છે. કેવો માહોલ છે ત્યાં?
ચોક્કસ જ વત્સલ, આપને સીધા જ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે parshottam rupala છે કે તેઓ અત્યારે જાગનાથ મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે અને ત્યાં તેઓ દેવદર્શન છે તે કરી રહ્યા છે. જાગનાથ મંદિર ખાતે તેમને જે દર્શન છે તે કર્યા છે અને હવે અહીંથી પદયાત્રા રૂપે તેઓ બહુમાળી ભવન ચોક ખાતે જવાના છે. ત્યાં જાહેર સભા છે તે સંબોધવાના છે અને parshottam rupala અત્યારે જાગનાથ મંદિરથી હવે સભા સ્થળ તરફ જવા માટે રવાના છે તે થઈ રહ્યા છે. parshottam rupala જે રીતના આજે પોતાની ઉમેદવારી પત્ર છે તે નોંધાવાના છે ને તે પહેલા જ જે રીતના સરકાર છે તે હરકતમાં આવી હતી અને ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે ઠારવાનો, ક્યાંક પરશોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે ઠારવાનો પ્રયાસ છે તે સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. પરંતુ આ બેઠક છે તે ગત મોડી રાત્રિના જે નિષ્ફળ નીવડી છે, પરંતુ હવે કઈ રીતના સ્ટેન્ડ લેવામાં આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે. પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તે મુજબ અત્યારે parshottam rupala પોતાની ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા છે, એટલે કે parshottam rupala છે તે અત્યારે મક્કમ છે તે જોવા મળી રહ્યા છે. મારી સાથે ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ છે, તેમની સાથે વાત કરીશું. ઉદયભાઈ, શું કહેશો, આજે parshottam rupala પોતાની ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા છે?
જ્યારે સમગ્ર દેશ, gujarat અને Rajkot ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર 400 પારના સંકલ્પ સાથે જ્યારે લોકોએ સંકલ્પ લીધો છે, ત્યારે રાજકોટના લોકપ્રિય ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું આજે જાગનાથ મહાદેવ મંદિરના દર્શન કરી, પૂજા કરી, એમના આશીર્વાદ લઈ અને ભવ્ય રોડ શો દ્વારા સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુને ફૂલમાળા પહેરાવી, હાર પહેરાવી અને આજે ફોર્મ ભરવા જવાના છે. દરેક સમાજમાં, રાજકોટની જનતામાં, ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓમાં, દરેક વેપારીઓમાં ખૂબ આનંદ છે, ઉત્સાહ છે અને ઉમંગ છે.
ખાસ સભા છે, સભાની અંદર કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે? અન્ય રાજ્યોમાંથી કોઈ આવવાના ખરા?
ખાસ કરીને દરેક સમાજના આગેવાનો, દરેક એસોસિએશનના આગેવાનો બધા જ ઉપસ્થિત રહેવાના છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે.
જે parshottam rupala છે તે અત્યારે અહીં મંદિર ખાતે તેઓ દર્શન કરી રહ્યા છે, આશીર્વાદ છે તે મેળવી રહ્યા છે અને મંદિરની અંદર પણ તેમને દર્શન કર્યા છે અને જે રીતના વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને વિરોધની વચ્ચે અત્યારે parshottam rupala છે કે તેઓ અત્યારે મંદિર ખાતે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. સાથે ભરતભાઈ બોઘરા જે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ છે તેઓ પણ તેમની સાથે છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા અને વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા છે કે તેઓ પણ અહીં ઉપસ્થિત છે તે રહ્યા છે અને અત્યારે તેઓ મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ સાથે આ સંમેલન જે તેમની જે જાહેર સભા છે તે જાહેર સભા ખાતે પણ તેઓ જવા માટે ટૂંક સમયની અંદર જ રવાના છે તે થવાના છે. મોટી સંખ્યાની અંદર જે તમામ લોકો છે તે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. અહીં ભરતભાઈ બોઘરા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
આશીર્વાદ આપવા માટે આવી રહી છે અને સમગ્ર Rajkot સૌરાષ્ટ્રના લોકોમાં Rajkot માટેની જે પ્રેમ છે એ દેખાઈ રહ્યો છે.
જે તમામ લોકો છે તે અહીં જોવા મળી રહ્યા છે અને સાથે જ ભીડભાડ છે તે અહીં અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતના અહીં જે parshottam rupala છે કે તેઓ અત્યારે અહીં ઉપસ્થિત છે અને અત્યારે તેઓ અહીંથી પદયાત્રા કરી અને તેઓ જે કહી શકાય કે ત્યાં જે સભા સ્થળ છે કે ત્યાં જવા માટે રવાના છે તે થવાના છે અને ત્યાર પછી 12:39નું જે શુભ મુહૂર્ત છે તે શુભ મુહૂર્ત વિજય મુહૂર્તની અંદર તેઓ પોતાની ઉમેદવારી છે તે નોંધાવવાના છે. અત્યારે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પણ તેમની સાથે છે, ધારાસભ્ય રમેશ ટીલાળા અને દર્શિતા શાહ છે કે તેઓ પણ અત્યારે તેમની સાથે છે. કેસરીદેવસિંહ ઝાલા કે જેઓ રાજ્યસભાના સાંસદ છે અને સાથે જ કહી શકાય કે વાંકાનેરના પૂર્વ રાજવી છે કે તેઓ પણ અત્યારે તેમની સાથે ઉપસ્થિત છે તે રહ્યા છે. જે રીતના ક્ષત્રિય સમાજની અંદર જે રોષ છે તે જોવા મળી રહ્યો છે અને રોષની વચ્ચે જ્યારે parshottam rupala પોતાની ઉમેદવારી પત્ર છે તે નોંધાવવા માટે થઈને તેઓ જઈ રહ્યા છે, એટલે કે ક્યાંક જે parshottam rupala છે કે તે પોતાના ઉમેદવારી પત્ર નોંધાવે તે પહેલાના દ્રશ્યો આપ સીધી રીતે જોઈ શકો છો કે દર્શિતાબેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેઓ શું કહી રહ્યા છે? દર્શિતાબેન, શું કહેશો? દર્શિતાબેન, આજે રૂપાલા સાહેબ આજ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
આજે આપણા લોકસભાના ઉમેદવાર પરશોત્તમભાઈ રૂપાલા સાહેબ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છે એ રીતે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા જાગનાથ મહાદેવ મંદિરથી ખૂબ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજકોટની જનતામાં ખૂબ ઉત્સાહ છે. રૂપાલા સાહેબને ભવ્યથી ભવ્ય વિજય અપાવવા માટે 5 લાખથી પણ વધારે લીડ અપાવવા માટે તે સમગ્ર રાજકોટવાસીઓ થનગની રહ્યા છે.
શું કહેશો, આજે મહારેલી મહાસભા થશે, કઈ રીતના આયોજન છે, કોણ બહારથી કોણ કોણ લોકો આવવાના છે?
આજે મહારેલી અને મહાસભાનું આયોજન થવા જઈ રહ્યું છે. ખૂબ જંગી સભામાં, ખૂબ જંગી મેદનીમાં લોકો આ સભામાં જોડાવા છે અને સમગ્ર ગુજરાતમાંથી અને આપણા જાડે છે રીતે અત્યારે પણ આપણી સાથે કુંવરજીભાઈ બાવળિયા, આપણા કેબિનેટ મંત્રી પણ અત્યારે
જે તમામ લોકો છે તે ઉપસ્થિત છે તે રહેવાના છે. એટલું જ નહીં, સાથે સાથે રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી છે કે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે, કારણ કે 13 તારીખે પરશોત્તમ રૂપાલા કેસરીદેવસિંહ ઝાલાની સાથે તેઓ રાજસ્થાન ગયા હતા અને તેની જે મુલાકાત હતી તે ક્યાંક ડેમેજ કંટ્રોલના રૂપે માનવામાં આવતી હતી. અત્યારે દિયા કુમારી છે તે Rajkot આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. parshottam rupala પોતાની ઉમેદવારી નોંધાવશે એ સમયગાળા દરમિયાન દિયા કુમારીને પણ ખાસ ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ છે તે આપવામાં આવ્યું છે અને તેઓ પણ આજે જાહેર સભા છે કે ત્યાં પહોંચે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. હાલની જે સ્થિતિ છે તે મુજબ ક્ષત્રિય સમાજની અંદર જે રીતના રોષ જોવા મળી રહ્યો છે ને આ રોષની વચ્ચે parshottam rupala આજે પોતાની ઉમેદવારી પત્ર છે તે નોંધાવા જઈ રહ્યા છે. એટલે કે એવું કહી શકાય કે parshottam rupala છે તે અત્યારે મક્કમ છે તે જોવા મળી રહ્યા છે અને તેઓ ઉમેદવારી પત્ર છે તે આજે નોંધાવશે. તેમના ડમી ઉમેદવાર તરીકે મોહન કુંડારિયાનું નામ છે તે અત્યારે સામે આવી રહ્યું છે. સરકાર જે રીતના હરકતમાં આવી હતી ને ગઈકાલે મોડી રાત સુધી સતત બેઠકોનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો હતો. જે આ બેઠકોની અંદર ક્ષત્રિય સમાજને અલગ અલગ ફોર્મ્યુલા છે તે આપવામાં આવી હતી, પરંતુ આ ફોર્મ્યુલા તમામ જે ક્ષત્રિય સમાજે ઠુકરાવી દીધી છે અને બેઠક છે તે નિષ્ફળ ગઈ છે. જે રીતના kshatriya samaj છે તે એક માંગ છે તે કરતો જોવા મળી રહ્યો છે કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આ માંગ સાથે kshatriya samaj જ્યારે જે કહી શકાય કે ક્ષત્રિય સમાજની માંગ છે તે યથાવત છે તે જોવા મળી રહી છે અને તેની વચ્ચે આજે જ્યારે parshottam rupala પોતાની ઉમેદવારી પત્ર છે તે નોંધાવા જઈ રહ્યા છે અને તે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે અહીં ગોઠવવામાં આવ્યો છે, કારણ કે ક્યાંક જો ક્ષત્રિય સમાજના યુવાનો અથવા તો ક્ષત્રિય સમાજના લોકો આ તેમના રોડ શો અથવા તો તેમની જે સભા છે તે ત્યાં વિરોધ કરે તો પોલીસ તંત્ર ખડે પગે છે તે રાખવામાં આવ્યું છે. આ તમામ જે શક્યતાઓની વચ્ચે આજે parshottam rupala પોતાની ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા છે. જી
બિલકુલથી ગૌરવ, પરશોત્તમ રૂપાલાએ તો રંગેચંગે માંડવે પહોંચવાની તૈયારી શરૂ કરી દીધી છે, પરંતુ ગઈકાલે જ્યારે ગાંધીનગરમાં બેઠકનો દોર યથાવત હતો તે દરમિયાન રાત્રે પદ્મિની બા હોય કે ગીતાબા હોય, પ્રજ્ઞાબા હોય કે અસ્મિતાબા હોય, zee 24 kalak સાથે તેમણે વાત કરી તો તેમનું કહેવું એ જ હતું કે જો આજની બેઠકમાં કોઈ પણ નિવેડો નહીં આવે અને જો પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે તો અમારો વિરોધ તો યથાવત રહેશે, પરશોત્તમ રૂપાલાની ઉમેદવારી ભાજપે રદ કરવી જ પડશે. તો કાલની બેઠકમાં કોઈ જ નિર્ણય નથી આવ્યો, તો kshatriya samaj તરફથી આજે શું પ્રતિક્રિયા આવી?
પહેરી લે.
ચોક્કસ જ kshatriya samaj છે તે પોતાની માંગને લઈને અડગ છે તે જોવા મળી રહ્યો છે. parshottam rupala અત્યારે જાગનાથ મંદિરથી તેઓ સભા સ્થળ છે કે ત્યાં જવા માટે પદયાત્રાના રૂપે જવા માટે થઈને રવાના છે તે થયો છે અને અત્યારે જે રીતના પરિસ્થિતિ છે તે મુજબ જે ક્ષત્રિય સમાજના જે બહેનો છે કે તેઓ સતત એક જ માંગ છે તે કરી રહ્યા છે કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, પરંતુ ક્યાંક parshottam rupala છે તે અત્યારે અડીખમ છે તે જોવા.